જય દીપોમાં.
હા, જય દીપોમાં, જય દીપોમાં. બોલો બોલો.
કેમ મજામાં? શાંતિ, તબિયત સારી?
બસ એકદમ મોજ મોજ.
તો જેવું શું પ્રોબ્લેમ થયો, શું ડખો થયો?
પ્રોબ્લેમ તો ઘણા વર્ષોથી છે જ તે, પણ અત્યારે લગીન ચૂપ હતી.
નમસ્કાર મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં કીર્તિ પટેલ ખજૂરભાઈનો ખૂબ જ વિરોધ કરી રહી છે. એમાં કીર્તિ પટેલ અને ગમન ભુવાજીનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. કીર્તિ પટેલ જે ખજૂરભાઈનો વિરોધ કરી રહી છે તે સાચો છે કે ખોટો છે એ તમે કોમેન્ટમાં જણાવો. અને મારા મત મુજબ તો જે કીર્તિ પટેલ વિરોધ કરી રહી છે તે એકદમ ખોટો છે. માણસે પહેલાં શું કર્યું એ નહીં, પણ અત્યારે જે કામ કરી રહ્યો છે એ ખૂબ જ સરાહનીય છે. આના વિશે તમે શું કહેવા માગો છો કોમેન્ટમાં જણાવો.
મારા માટે એક કામ કરવાનું બે ફોન નહીં કરતો, ફર્સ્ટ પહેલી વખત ફોન કર્યો. હું તમને એવું છે, હું રૂબરૂ મળવા આવીશ.
હા,
એ મારા માટે છે ને, અત્યારે ખાલી એમના લાઈવ ના કરતા.
નહીં, પણ આની અંદર કોઈ સમાધાનનું આ તે કઈ મારે કેવું છે જ નહીં, પણ દુનિયાને ખબર પડવી જોઈએ કે વ્યક્તિ શું છે.
હું શું કહું બેન, હવે જિંદગીમાં સમજો, એમને મને ફર્સ્ટ ટાઈમ પહેલી વખત ફોન કર્યો, હું કોઈ કર્યો નહીં. અને જો કે હું કરું બી ના તમને, મેં તમને કોઈ દિવસ કોઈ કહું બી ના.
હા,
એટલે તમારી પર્સનલ મેટર છે, મને ખબર છે, બરોબર? અને આટલું ખાલી મારું માન રાખવાનું છે. હું સાંજે તમને મુલાકાત.
અને ત્યાર વખતે કેવું છે ગમન ભુવાજી, ત્યાર વખતે છે ને કીર્તિ પટેલ એકદમ ભોળી વ્યક્તિ હતી ને મેં સહન કરેલું છે, બરાબર?
જી જી,
અને એ મારા મા બાપ પાસે જઈને બેઠો, 3 વાર મારા પપ્પા પાસે ગયો, ત્યારે મેં એની મેટર ચૂપ રાખી હતી. પણ આની હવે એક એક પછી એક બધા હારે ગેમ કરે છે, તો મારી હારે ગેમ કરી હતી, તો હું કેમ ના ખુલીને કહું લોકોને?
બરોબર બરોબર. ના, જે હશે હું બતાવડાવશે, મારી જવાબદારી બસ.
બરાબર ના? એવું પતાવવાનું આમાં કઈ પતાવવાનું છે જ નહીં મારે.
એ નહીં કહેતો, એ નહીં કહેતો, ખાલી મારા માટે તો એક ખાલી ભાઈ માટે તો એટલું ખાલી કરવાનું.
આજે નાના મારી આબરૂ જાય, આજે મેં આટલું બધું કર્યું છે, મને તો મીડિયા વાળા કેટલાય કોલ કરે છે, હજુ મીડિયામાં તો ડિબેટમાં હું બેઠી જ નથી, કાલથી બેસીશ.
જી જી જી,
આવા લોકોની આંખ ખુલવી જોઈએ, ખોટા માણસને સપોર્ટ કરીને કોઈ મતલબ નથી. ઈ કે એને કેટલી છોકરીઓની જિંદગી બગાડી એ બધું જ કહીશ.
બરાબર બરાબર. ના અસલ બેન, મને હજુ કે અંદર ડિટેલમાં મને બહુ નહીં ખબર, હું બીજી રીતે કઈ જાણતો નહીં, મને ખબર.
મેં તો સાથે કામ કરેલું છે ઘણા એક વર્ષ સુધી,
બરાબર બરાબર.
એટલા માટે.
ખાલી મારા માટે ખાલી
અને અત્યાર સુધી કદાચ અમે લોકો એકબીજાને ફોલો કરતા હતા ને, તો ઈ તો એટલા માટે ફોલો કર્યું હતું કે એને મારા મા બાપને કીધું હતું, મેં કીધું ઈ અનફોલો કરે એ ખબર પડે જ ને લોકોને.
સારું, મારા માટે એક કામ કરશો, ખાલી આજનો દિવસ, ખાલી આજનો દિવસ બંધ રાખશો. કાલે હું તમને એવું છે, હું રાત્રે તમને રિંગ કરું, વોટ્સએપ કોલ કરું, કાં તો હું તમને રૂમે જઈને, ફેમિલી છે તો હું ખાલી રૂમે જઈને તમને શાંતિથી કોલ કરું. છોકરા લઈને ખાલી ફરવા આવ્યો છું અને આજનો દિવસ મારું માન રાખજો, બીજું કઈ નહીં કહેતો વધારે.
આજનો દિવસમાં એવું છે, મેં ટાઈમ મૂક્યો હોય ને, ટાઈમને કોઈ દિવસ હું ઓલી નથી કરતી, કેમ કે લોકો પછી મને એવું કે મેં કોઈ વસ્તુ માટે નથી કર્યો, મેં લોકોની આંખો ખોલવા માટે ઓનલી ફોર આ વસ્તુ કરું છું.
બરાબર.
હલો.
હા, મને ખબર છે, મને ખબર છે, મને ખબર છે, મને ખબર છે.
બરાબર. એટલે આમાં તમે સમજો બુવાજી, મારે કહેવાય ને સ્વાભિમાન ને મારા સન્માનની વાત છે, બરાબર.
મારા માટે આજનો દિવસ ખાલી એક મારા ભાઈ તરીકે.
અને આને તો કેટલા લોકો સાથે ગદ્દારી કરી છે એડવર્ટાઇઝમાં અને કેમાં કેટલે બધા પાર્ટનરશીપોમાં તે, બરાબર. એને બધે માલિક જ બનવું છે. અમને લોકો જ્યારે કામ કરતા હતી ને અમારી કદર નથી કરી.
બરોબર બરોબર. મારા માટે એક રાખ્યું તો સારું હતું. હું તમને રિક્વેસ્ટ કરું ખાલી ભાઈ તરીકે.
પણ આવી વાતમાં તમારી વસ્તુ હોય ને ગમન બુવાજી, તો તમે હજુ વસ્તુ અલગ છે, પણ આવી વાતમાં તો હું કઈ રીતના હું કરી શકું એમને?
એક કામ કરો, હું તમને 10 મિનિટમાં કોલ કરું, છોકરાને ખાલી મૂકશે.
હા, વાંધો નહીં, હા હા.
જી.